gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય દ્વારા કાર્યકરો માટે ધ સાબરમતી રિપોર્ટ પિક્ચર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ સાબરમતી રિપોર્ટ ગોધરાકાંડ પર બનેલી આ ફિલ્મ આજે રિલીઝ થઈ રહી છે. વિક્રાંત મેસ્સી જેવા અભિનેતાને મુખ્ય ભૂમિકામાં રજૂ કરતી આ ફિલ્મમાં ગોધરાકાંડનું રિપોર્ટિંગ, અંગ્રેજી પત્રકારત્વ અને હિન્દી બેલ્ટ પત્રકારત્વની સામસામી ટકરાતી કાર્યશૈલી અને વિચારધારાની વાત છે. પણ જ્યારે ગોધરાકાંડ થયો ત્યારે ઘટના સ્થળે પહોંચેલા પત્રકારોએ ખરેખર શું જોયું? આ સવાલના જવાબમાં અમને મળ્યું વરિષ્ઠ મહિલા પત્રકાર લેખિકા જ્યોતિ ઉનડકટનું નામ. જ્યોતિબેન એ પત્રકારોમાં સામેલ છે જેમણે ગોધરાકાંડ બન્યો ત્યારે રૂબરૂ જઈને રિપોર્ટિંગ કર્યું હતું. 27 ફેબ્રુઆરી 2002નો એ કાળમુખો દિવસ કેવો હતો? ગોધરા સ્ટેશન પર શું માહોલ હતો? સળગતા ડબ્બામાં લાશ જોયા પછી એક મહિલા પત્રકારની અનુભૂતિ શું હોય તે આ પિક્ચરમાં દર્શાવાયું છે. ત્યારે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા દ્વારા રાવપુરા વિધાનસભાના કાર્યકરો માટે નિઃશુલ્ક પિક્ચર વિહાર સિનેમામાં બતાવવાનું આયોજન કરવામાં આવ્યું અને ત્યારે બાલકૃષ્ણ શુક્લ તેમજ વોર્ડ નંબર 13ના કોર્પોરેટર સાથે કાર્યકરો મોટી સંખ્યામાં આ પિક્ચર જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના માથે જે એક કલંકરૂપ ઘટના બની હતી, રામલલાના દર્શન કરીને આવતા રામ ભક્તો પર સાબરમતી ટ્રેન પર જે હુમલો કરવામાં આવ્યો હતો, તેના અનુસંધાનની આ ફિલ્મ છે. જે તે વખતે કેટલીક વિગતો અલગ રીતથી મૂકવામાં આવી હતી. મને લાગે છે તેની સત્યાર્થતા આ મૂવી જોયા પછી બધાને ધ્યાનમાં આવશે. આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ અને સંગઠન દ્વારા પાર્ટીના કાર્યકર્તાઓ અને સમાજના નાગરિકોને પણ આ મૂવી બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેના જ ભાગરૂપે આજે vadodara શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 14, 15 અને 16 આ વિસ્તારના અમારા તમામ કાર્યકર્તાઓ અને નાગરિકોને આજે આ મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે ત્યારે આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી હતા. આપણે બધા તમામ ગુજરાતીઓ જાણે છે કે ભારતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત કોઈ મુખ્યમંત્રીને આ હદે તકલીફ આપવામાં આવી હતી, કોઈ ગૃહમંત્રીને આ હદે તકલીફ આપવામાં આવી હતી. એટલા માટે તેમને જે ટ્વીટ કરી છે એ આખા ભારતીયો આ વિષયમાં તેમની સાથે જોડાયેલા છે.
આ મૂવીને કરમુક્ત કરવા માટે ગુજરાત સરકારે પણ
ના, આ આપણા ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે તો જાહેરાત કરી દીધી પરમ દિવસે કે આ મૂવીને કરમુક્ત કરવામાં આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.